તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા મંદિરે અને આપણે બાપજી બેઠા બેઠા ભજન ગાતા હતા. તો આપણે વાઠેથી વ્લોગ બનાવવાની કોશિશ કરી, પણ આપણા મોબાઈલ ઉપર એની નજર પડી જાય એટલે એના બંધ થઈ ગયા.
આવડો મોટો ડમસુ લઈને ફરતા હોય, આવડો મોટું ડમસુ લઈને ફરતા હોય, ખબર ના પડે લે.
પણ હું વાઠેથી યાર આમ કીધું ત્રોસો મોબાઈલ કરીને અરે ગાવી તે વિડીયો ઉતારી દઉં, જો કદાચ આપણને ખબર પડશે ને કે હું વિડીયો ઉતારું તો અરે બંધ થઈ જાય, એવી ખબર હતી. સાચું પેલા બંધ થઈ ગયા.
કેમેરા રેકોર્ડિંગ લઈ લે, એમાં ભજન આવી ગયું છે.
હા
આવતું છે ને.
હા, એમાં કેમેરા રેકોર્ડિંગમાં ભજન આવી ગયું છે.
હા, ના એ જ કર્યું જ નહીં, ભજન નહીં આવ્યું. હાલ જ ચાલુ જ કર્યો કેમેરો.
હાલ પકડ્યો છે
ગાઓ કે બાપજી, તમને ખબર પડે તમારા વોઇસની. સાચી વાત છે, મસ્ત ગાઓ. હું હમણાં નહીં કોઈ વિડીયો ઉતારતો.
તો તને એકલા નોપડાય છે. આમ મજા ના આવે, મજા ના આવે.
હા, તે પણ આમાં ચો કે પેલું હોત તો તમને મજા ના આવે. એ ઉડી જાવ બધું. ગાઓ એક ભજન ગાઓ.
તો મેલ દે ને યાર, મેલ દે
હે, એક ભજન ગાઓ.
ના.
તો બાપુને પણ એક ચેનલ હતી રસોઈની.
તો રબારી રબારી ગાતું નહીં રે.
બાપુ, તો આપણી ચેનલનું નામ શું હતું? રસોઈ ચેનલનું નામ? ઘરનું રહોડું બનાવતા ને તમે?
હા, ધૂણી પર લઈને બનાવતો, તને ખબર નહીં?
હા, ધૂણી પર લઈને ના બનાવતા, ઘેર બનાવતા, એટલે મદદ કરતા એમ બનાવ.
ગેડા મારા ડીજે હવે તું આ મેલ ડમસુ ન કરતો, ફોટું ફોડી નાખે હું.
કાલની ધમલેની પેર એવું લખવામાં આવશે કે બાપુ કેમ થયા ગુસ્સે.
હા હા, અદરે.
અને આપણે દીવણભાઈને ફોન કરીને બોલાયા છે મંદિરમાં. દીવણભા આવો. વાયને આપણે બીજી બાજુ કહીએ ને તો ભગતભાની ઝેરોક્સ.
વાત સાચી પણ
અરે ભગતભાથી મોટા પાછા હો. એ ભાઈ ભાઈ, તો આ ચીકુમારની બેબી છે અમારે, નામ છે ભવ્યા. ભવ્યા
હમ
ભવ્યા ભવ્યા
વાય આવશે જ નહીં, બિયા મારથી તો. ચમ બાપુ? બાપુ બિયા હી ને છોડી બિયા.
બાપુ બાપુ જીપીઓ લઈને બેઠા જીપીઓ ફોટા મેલ છે.
બાપુ જીપીઓ લઈને બેઠા નહીં.
એટલે તું ખળ કરી જા કે આટલા દાડે જો ફોન કાઢવાના આવતો તું શાંતિ.
મેં કાલ પરમ દિવસે મેં રેગ્યુલર બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હો.
ના ના, હારામ હારું કર્યું.
એટલા
પણ આટલો ભાગ કાઢ નાખે તું બીજું બધું
આપણે આજના વિડીયોમાં જણાવી દઈએ કે આપણે યુટ્યુબનું બીજું પેમેન્ટ આવ્યું હતું અઢાર હજાર રૂપિયા. ત્રીજું પેમેન્ટ એનાથી ચડિયાતું આવશે. ચોથા પેમેન્ટની ખબર નહીં મને.
વધારે આવવા નથી એટલે નહીં કહેતો હોય
ના, ચોથું પેમેન્ટ હજુ આજે દસ દાડાથી આવી, બરોબર?
પેન્ડિંગ પેન્ડિંગ
હા
કે ચોથું પેમેન્ટ આપણને ખબર નહીં, વધારે આવવા નથી એટલે નહીં કહેતો હોય.
હા, એટલે વધારે પણ હજુ મને ખબર ના હોય ને, હજુ મહિનો વિડીયો ચેવાય હેડી છે એ ઉપર આધાર હોય. ના જો
પબ્લિક તો સપોર્ટ હાલ જ યાર.
શું કહે દીવણભા?
શાંતિ.
એટલે એમ પૂછતો હતો કે ભગતભા,
જો તારું નામ લેતા,
ભગત બાદ નામ લે.
હું એમ પૂછતો હતો એટલે પબ્લિક આજે એમ સમજે કે ભગતભા મોટા હે ને દીવણભા નાના હે, એટલે એ વાતની આપણે સોખવટ પાડી દેવી આજ.
તારું નામ લીધું ને તે. હા, બોલો, શું કરવા?
એટલે તમે મોટા કે ભગતભા?
હું મોટો ઓય વાય એ વાસણ લઈને હેડી જો.
હા, અહીં હેડી ઘેર જાઓ.
જસુભાઈ ઘેર બાવીસ તારીખ ને?
હોવે બાવીસ તારીખે જસુભાના આપણે વાંબેલિયા પાઠ છે.
કેના કે
બાપજીનું એવું કહેવું છે કે તમે જે વિડીયોમાં બોલ્યા એ બધું વિડીયો કટ કરી નાખજો, પણ આપણે વિડીયોમાં લગભગ તો કોઈ ખોટું બોલ્યા નહીં.
આ યુટ્યુબર
જે કહેવાનું તે બાપજીને કીધું, બીજું કંઈ કીધું નહીં. અને એવી તો મજાક હું રોજ એમની સાથે કરું, પણ આજે વીડિયો પણ કરી લીધી, એટલે એમને શરમ આવે વિડીયોની, મને નહીં આવતી, બરોબર? જીવનભાને શરમ આવે, મને નહીં આવતી. બાબુ, એ કોપીરાઇટ સોંગ કે મારા વિડીયોમાં કોપી આવશે. અને લગભગ અમે લગભગ બે હજાર સોળથી મોડી અને આજે બે હજાર પચીસ.
આપણે વગાડવાનું નીકળી રહે ઉતારતા હોય તો ત્યાં ચેવું મારે
બાપજીને એવું કહેવું છે કે તમે વિડીયો ઉતારતા હોય એટલી ઘડા અમારે સોંગે નહીં વગાડવાનું. ના
છે.
ના, એટલે ના વળી.
તો ભગવાન બંધ કરાવો તો આપણે કોપીરાઇટ સોંગ જ વગાડવાનું.
હા તો વગાડો, હું તો મ્યુઝિક મિલ દે. ના, ધૂણી ચેતાઈ છે ભૈરવ દાદાની.
ના, મસ્ત ગાય.
તો ભગતબાને તો જમવા બેઠા છે, તો આપણે આજે લગભગ થોડા મોડા આવ્યા છે, કે રોજ તો આવતો એ ટાઈમે તો એને જમવાની કોઈ રણાગતે હોતી નહીં, અને આજ તો હું આવ્યો ત્યાં તો જમવા બેસી ગયા.
ભાઈ વિપુલ હે ને નવરો હોય, વહેલા વહેલા જમી લે.
નરો કોઈ નહીં બકા, અમારે વહેલા રોધાઈ જાય છે, અમારે વહેલા રોધાઈ જાય છે.
હમ વિપુલ વહેલા વહેલા નવરો હોય, જમી લે.
હું સાત વાગે જમું ને, સાત વાગે તો અમારા ઘરના બધા જમી ગયા હોય.
એવું તમારા રોધવા નતું, આ કે દિવસ દાલ બાટી ખાવે, દાલ બાટી લઈ આવે, એવું થયું.
હવ હા, તો હંસરાજ અમારે ખાવાનો શોખીન છે, તો રોજ એને નવું નવું ખાવાનું હોય તો એને ભાવે. એક દાડો દાળ બાટી, એક દાડો મંચુરિયન, એક દાડો વડાપાવ હોય, એક દાડો દાબેલી હોય.
ઘરનું ખાવાનું ઓછું ખાય.
ઘરનું ઓછું એને બહુ ભાવે. કદાચ થઈને જો જે દાડે આવું બધું વસ્તુ ના લાવી હોય બજારથી, તો એ દાડે દુકાનથી જો ત્રણ વેફરો લાવીને તો ખાઈ જ રહે.
ખાઈ ગયા.
થોડું જવડું દૂધ પીવાનું, પછી ત્રણ વેફરો લાવવાની.
ત્યાં વેફરો લઈને ખાય.
અને આ બધું એના ભગતભાઈ આને પાડ્યો.
હા.
આ બધા મેં હાનો પાડ્યો.
હા, આ ભગતભાઈ લેટો કરે જેમ તે ખવડાવીને. અડધી રાતે એ એમ કે કે ભગતભાઈ મારે બટાકા ભૂંગળો ખાવા એ, તો ભગતભાઈની ભાષા સમજીએ, આપણે તો ના સમજીએ કે હું કે હે, પણ ખાલી ઈશારો કરે ને કે મારે આજુ ખાવું તો ભગતભાઈ સમજી જાય ને અડધી રાતે એવી વસ્તુ એને બનાવી ના લે.
હમ.
બહુ હાથવી એને, અતિશય હાથવી એટલે બહુ. એટલો સિંધુ નહીં હાચવી એટલો એનો ઈતર હાથવી.
એના આમદન કોણ, એની ભાષાને કોણ સમજે?
આ એની ભાષા તમે સમજો, કહું તો હું.
એટલે એ એના હા, પ્રેમ આલો એ આપણી ફરજ.
અમે નહીં સમજતા એની ભાષા, તમે સમજો. તાણે
સારું લાગે.
બરાબર.
અરે આવું કરવાનું.
શું મજામાં?
લાલા તાલા ભાઈ.
શરમાઈ ગયા. અને આ બાજુ ભગતભા.
મને ઘેર નહીં
તો આ ભગતભા આપણે બરાબર ભગતભાને એક સવાલ ભગતભાને એક સવાલ પૂછવાનો હે કે ભગતભા તમે રોમ પાત્રમ ચમ ખો?
ઘેર નહીં.
હા
કોની ટેર સાહેબ બોલતો થઈ જાય એટલા બધા ખાવ.
હા, એટલે ભગતભાને એવી ટેક છે કે એ તો બોલતો થઈ જાય, તો બોલતો નહીં, બોલે પણ ઓછું બોલે હે. એટલે જો કમ્પ્લીટ બોલતો થઈ જાય તો એમના આવી ટેક રાખેલી છે રોમ પાત્રમાં ખાવાની, સ્પેશિયલી હિતા માટે હો. એવી તો. અને સિંધુ તારા ટેક હશે કોઈ? સિંધુ તો કોઈ નહીં તો હળંગ છે.
હા, શું આ
સિંધુ તો કોઈ ટેક નહીં તો હળંગ છે. મોનતા મોને જો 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 કુક એમ કે કે ભાઈ સિંધુ અમુક જગ્યાએ ડોક્ટર હારા એ તો લઈને દોડે ખરો. અઠવાડિયું કે તો અઠવાડિયું જાય, દસ દાડા કે તો દસ દાડા જાય, પણ ટેક એ નહીં રાખતો.
બીજું મગજમાં લોડ નહીં,
તેમ કે એનાથી ટેક કોઈ રહે નહીં તો અમને ખબર હે.
આપણે કોમ નહીં.
આ લગભગ એ તો નેનો હતો તાનું આ રોમ પાત્ર ભગતભા હાચવી રહ્યા. એટલે સિંધુભાન હોત તો કઈએ ફૂટી ગયું હોત.
વાત સાચી છે કે પહેલી વાત તો ભૂસ્યો રહું નહીં,
હે, પૂછો તો આરો જ નહીં આમાં, પણ પૂછી લેવાની વાત જ ચો આવે હે.
તો ખાવાની માથા જ મારે ખેંચવાની
ખાવાનું તો બે ટાઈમ ને, ખાવાનું તો બે ટાઈમ, પણ રોમ પાતરમાં ખાવાની વાત છે જે છે.
એ છે.
બરાબર.
બાકી તો કઈ વસ્તુ ખાઈએ
આપણે હિતામ પૂછીએ
શું કે
શીખે એની ભાષા ભગતભાને ખબર. આપણે બહાર જઈને બેસીએ, બીજા બધા માણસોને આવવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે કે સિંધુને આવી ખાઈ. સિંધુ તો હાલ નહીં આવે હજુ, હજુ ખાઈને તો થોડો હેડ છે પાછો, અડધો કલાક તો આમથી મોટા મારશે.
હવે આપણે એવું કહેવાય જોગિંગ ચાલુ થાય ખાઈ
અને બ્લોગ ચાલુ કરે ચાલુ કરવા નહીં.
નહીં કર્યા કરીએ ટાઈમ પર ધંધા પર.
આ ચેનલનું નામ છે સિંધુ નંબર વન.
હા હા નાખીશ, પણ સીધું નંબર વનમાં લગભગ તો હવે હું ચાલુ કરી દઈશ, પણ બને એટલી ગ્રો કરાવજો, છે કે મારું થોડું આળસું ખાતું હોય, એક દાડો નાખું ના એ નાખું,
હુકમ હાથે નાથે બદનામ તો એ હાથે નાથે.
આળસું ખાતું યાર, ઉતારવાનો ટાઈમ જ નહીં એવું હે.
ટાઈમ તો બધો છે, ઉતારતે તને જોર આવે.
પણ મને એડિટિંગ નો જોર આવે, ઉતારતા જોર નહીં આવે
એડિટિંગનો અઠવાડિયું એડિટિંગ કરી આલવાની જવાબદારી મારી. દા ઉતાર.
એવું ને.
હા ભાઈ,
હા તો તો હું ઉતારું હોય ભાઈ. વિપુલ ભાઈ આપણે જવાબદારી જોઈએ એડિટિંગ ની.
હા, તું તારે બ્લોગમાં બતાવજે કે વિપુલ એડિટિંગ કરે જો, એટલે મારા વિડીયોનું એડિટિંગ કરે એવું બતાવજે.
હા તો કશો વાંધો નહીં.
હા, એમ કરીને તારી ચેનલ હેડ છે ને, એમ કરીને તારી ચેનલ હેડ છે ને, તું વીડિયો ઉતાર, હું તને દિલ્હી ભાઈ આવું ને એટલે તને વીડિયો એડિટિંગ કરી આલ્યો.
તારું અઠવાડિયું કરી આલું પડશે, પછી હું કરીશ. હા સારું.
હં, જા હવે તું વાટા મારતા. ભગતભાઈ તમે નહીં ખાઈ જાય?
ના,
અને પેલો
મારે તો ખાઈ રહ્યો, પતી ગયું. ગાડી ખાલી.
હા, તો હવે આપણે આટલે વ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ, એન્ડ નથી કરતા, જેમ કે હજુ આજનો વ્લોગ તો મૂકી દીધો હતો, પણ હજુ કાલ દિવસે પણ આપણે વ્લોગ બનાવશું. આજનો વ્લોગ અને કાલનો વ્લોગ ભેગો કરી અને આપણે કાલે કોઈ ટાઈમિંગ તો વ્લોગ મૂકવાનું નહીં, પણ તોય અંદાજે પાંચ છ વાગે તો આપણે વ્લોગ અપલોડ કરી દેવું. એટલી ઘડા બધાને જય માતાજી.
કટ લઈને જવાનું પડે.
આ તો કટ લાઈન નહીં જઈએ તો જય માતાજી.
હા તો બરોબર.
આપણે આ ભૂપત કાકાનું ટેટુ દોરાતું હતું ઈકણ, તો દુકાનનું નામ તો મને ખબર નહીં. શું નામ તમારી દુકાનનું?
Choice
choice બધું
choice tattoo. હા, તો નામે બતાવી આ રહ્યું ને, આ રહ્યું, પણ આ ભગવાનના ફોટા પર રહ્યું ને બતાવી.
ચોઈસ કરાવવાનો દોરો.
અને આ બાજુ ભૂપત કાકાનું ટેટુ દોરાઈ રહ્યા છે. તો ભૂપત કાકાને ગલી બહુ થાય છે, તમે ખાલી મોઢાને ઇમ્પ્રેશન જુઓ.
ગલી નહીં થતી હોય તો એસી હોય તો
હે
ના,
હોય.
ના, દુખાતું નહીં, ગલી થાય.
દુખાતું નહીં, ખાલી જેણે જેણે ચીરી કરીને ને એવું થાય, પણ આના હિસાબથી મગજ ટોર્ચર થાય.
આપણે બે એક વખત પેલા કાચોકના મેળામાં દોરાય તો ખબર
હા, દોરાયું એ રિવાજ કવર કર્યું,
એ સી રીતનું દોર્યું તું?
એ રહ્યું કવર કર્યું, એને તો ખતરનાક દોર્યું.
એ તો લોહીના મોતિયા પડે.
હા,
એ તો હોય પેલા હોયાથી દોર્યું તું લે,
હોય એવી જ હોય એમાં તો.
ચિયો હોય ચિયો હોય.
પૂછ્યું તું.
હા, તો ખતરનાક દોર્યું, લોહી લોહી કર્યો તો અહીંયા ગયા.
ખતરનાક હતું, ખોતરી ખોતરી તું ખોતરી તું અંદરથી.
એવું
ના, શ્રવણને કેટલું પટી ગયું?
સરવણને જાળી પતી જાય.
જાળી પટી જાય એમ ને.
શ્રવણ ત્રિશુળ બાકી એમ નાખું.
હમ જાળી અમે જાળી પહેલા બતાવી.
સર શ્રવણ તો સિંગર ને પાછો. આ તો સ્ટુડિયોમાં ખાસું બધું ગાઈ લેવાની.
ગીત ના બનાવું, રેકોર્ડિંગ કરવાનું.
અને આ બાજુ દિલીપભાઈ પડી જાય ફાઇનલ લુક જોવા માટે.
તમે યાર રેકોર્ડિંગ નહીં કરવાનું.
હા,
એનો લોક કેટલા વાગે આવે કોઈ ખબર નહીં હવે.
કદાચ બ્લોગ ના બનાવતો તારા ફાઇનલ લુક જોવા પડ્યો નતું.
ના પડી રહ્યો.
બોલ કાકા, અરે બ્લોગ ના બનાવતો તારા ફાઇનલ લુક જોવા પડ્યો ને.
હમ
ના,
આ ટેપ ઘડી ખાલી, આ ટેપના ઘડી વિહમ વાંચ્યું
વાંધો નહીં, તો આપણું જ છે.
શાંતિ.
મને ટેપથી ટોર્ચર થાય.
અને આ બાજુ માહી કેટલા કટ
બતાડો યાર.
આ ઇયરફોન ભણાયા ને, આ મોબાઈલ મેં લીધી મને ટોર્ચર
લીધા તે બ્લોગના? બ્લોગના કેટલા કટ લીધા
કોણે
થાય.
તું?
એક લીધો એ જ અમારમાં.
નાખવાનું
આ વાતમાં મજા આવે.
નાખશું નાખશું એક વાર પછી એનું એક કટ જ છે.
એક કટ નાખવાનો.
કો વાંધો, ત્રણ મિનિટ ને કરશું ખરો.
મૂર્ખા, મસ્ત સ્ટુડિયો જેવો સેટઅપ આલ્યો.
હમ
જોરદાર સેટઅપ હતું કોઈ.
માવો જ જોઈએ, આમાં આપણે દેખાય ને.
You can see me.
શું બીજું કઈ દોરાવાનું હોય? એક કામ કર કે હારી બેઠું બેઠું હોય એનો દોરી દે કે હારી
આરે દોરે ને કમ્પ્લીટ, એટલે પછી વળી મહિના દોઢ મહિના આપવું જ છે.
ચમ
હાલ નહીં દોરાવું કશું.
પેટથી પીધું.
ચલો નહીં કરો.
ઉપરના ઉપર ચિત્ર આવવા માટે.
હા, નોમ કરીએ હવે પતી જાય. હજુ પતે એટલે હું તમારું નોમ નહીં કાઢતો.
તો કશો વાંધો નહીં. આજે એક વ્લોગ અપલોડ કર્યો તો હજુ આજનો વ્લોગ એ બહુ લાંબો થઈ જાય, લગભગ અડધા કલાક ઉપરનો મારો તો વ્લોગ આજનો થઈ ગયો બપોર પછીનો.
બે ભાગ કરી નાખજે મારો ભાગ.
બે ભાગ કરી દેવાના, કન્ટિન્યુ કરી દેવાનું.
ના, આ તો કાલ જોઈએ કેટલા વાગે મિલે.